ભમેડા ચો ગયો ભમેડો? એ ભમેડા, આ જુઓ, હું અહીંયા કન ખાતર ફોળી ફોળીને મરી ગયો આખો તડકો ને આ તો હોય ઊંચા ઊંચા મોબાઈલ ના ઠીકરા ભાળે રાશે.
અલ્યા મારો કિલો તો લે ચમ લઈ ગયો ફોડા તું?
અલ્યા ગેમ રમવાનું બંધ કર તું અને મારી વાત હોભળ. તું અલ્યા ઊભો થા ને, શું ગેમ રમ રમ કરે આખો દી ભોડા?
શું
તારે તો તાર Free Fire Free Fire ઠોક ઠોક કરે છે.
તમે આખો દાડો હેરાન જ કરો ગતું,
અલ્યા હેરાન છું ભોડા, તાર માવતરે તારે હું કન કોમ કરવા મિલ્યો, મારી સેવા કરવા મિલ્યો, ગેમ રમવા હારું મિલ્યો છે?
થોડી વાર આરામ નથી કરવા હાલતા તમે તો.
અરે આરામ તો કરવો છે આ જિંદગી ભર ગોડા. આ ઢોરા ભૂખા છે, માથે વરસાદ થયો, બપોરના ત્રણ વાગ્યા. હટ તૈયારી કર તો ભોડા, બે ભારા ઘાસના હાથ લાવી નોખો પરા ઢોરાને તો ઢોરા ખાતા થાય.
તમે તો મને નહીં રીબ બાજો, આખો દાડો કોમ કરાય કરાય કરો છો તમે.
અરે ભોડા કોમ કરવું પડે, કોમ તો કરવું પડે બેટા, કોમ કરીએ ટાળું તો છૂટકો નથી.
જો તો હું રોઢુડા ની લેતો હું રેડી દાંતડા ને રોઢુડા.
તો લીએ તો લીએ ફટાફટ. આ મારો ભત્રીજો એવો મને એને પનારે પડ્યો છે ને, આ એક ના બે ને થવા હાલે. આ મારે હું તો દાડો ઉગડાવશે આજ ચોક. બે દી થી વાદળા બદલ્યા બદલ્યા લાગે છે, વરસાદ આવશે ખરો. આ શું કરે હરો તું?
કોઈ નહીં, આ તો હું હહતો હતો.
તું આ હતો તો લાયા દાંતડા?
વાહ લાય ને લો હેડો બે જણા વાઢવા તો
હા તો તું જા, હું આવું ભારા વાઢી નાખ બે. ઓડા મારાથી તો નહીં વઢાય તું જા,
બે ભારા વાઢીને લાવવારા ફટાફટ.
પણ તું એકલો જા ને.
લ્યો તો મારે જ નથી જવું વાઢવા, તમે ભેગા આવો તો જ જવું છે વાઢવા.
અને બસ છેલ્લો ત્રાગો કરીને ઊભા રે. લે હેડ હવે પકડ દાંતડા બે હાથમાં.
લો હેડો,
ઓહો, હમણાં બે ભારા લાવીને ઠોચી જાવ પાછા, ભલે ગમે વરસાદ આવે પડ્યા ઢોરા ખાય.
હવ હવ ઘડીકમાં વાઢીને લાવો રે.
સાચી વાત ને? હો હમણાં તો તું ઉછળી ગયો.
શું વાર થાય આપણું? કાકો ભત્રીજો બે જણા વાઢવા તો ઘડીકમાં વાઢીને લાવો રે.
આપડે તો હો આપડે તો મળદ માણસ ચો બૈરા છો.
તો શું
હમણાં તો ને મારો ભત્રીજો એક જ હાથે બે બે ભારા ઉછળી ગયે.
હવ ઘડીકમાં વાઢીને લાવો રે. આ ખૂણે તમે ચાલુ કરો ને ઓલા ખૂણે હું ચાલુ કરું, ઘડીકમાં વાઢીને લાવો રે.
કોઈ કને બે ભારા વાઢવાની છે, કોઈ બે ટોલા વાઢવાની નથી, તો બે હોમા હોમા ખૂણાથી આશો ચાલુ કરવાની છે. લે તું હેડ, કાઠું તો પડશે આવા તડકાનો, આવો ઘાસ તો મારી નાખવાનો છે આજ તો.
આપણે બે દવા બે ટોલાય વાઢી નાખો.
હા મારો બેટો ખમતર છે છોકરો, કાંઠે પીઠે હરુતવો લાગે, કેવા વાઢે છે. ઓહો પચું હવે રેવા દે ભલે.
બસ હવા નીકળી ગઈ.
હવ પૂરું. હવ આટલો દૂર જ છે ને. એ દાંતેડામાં દોયડો પોઈ સાર લેવા જાતા, મન મારો ભત્રીજો બે ભારા વાઢવા જાતા.
જતા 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 ના.
હવે મારો ભત્રીજો બે ભારા ઘરે નોખવા જાશે.
ના, ની દઉં.
જાવું તો તારે પડશે, તાકુર તારો કાકો મરી જાશે.
એમ તો તમારે જ લેવો પડશે ભારો. લો હેડો કુંવરસી કાકા, એક ભારો તમે લો ને એક ભારો હું લઉં રો.
મતલબ તું એકલો નહીં જા બધે નોખવા?
એકલો તો યાર પાછા હું કેટલું કરું?
હલો મિત્રો, હું કાકો કુંવરસી અને આ મારો ભત્રીજો ભમેડો. અમારા બે જણાના કાકા ભત્રીજાના નોક જોક વાળા આવા વિડીયો દેખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમને સપોર્ટ કરો, વિડીયોને શેર કરો અને લાઈક કરો અને બન્યા રહો અમારી સાથે આવા નોક જોક વિડીયો જોવા માટે. ધન્યવાદ.